આજના વિડીયોમાં આપણે વાત કરવી છે લોકશાહીના ચોથા સ્તંભ એવા મીડિયા મિત્રોની, કે જે આ છેલ્લા પાંચ દિવસથી ઘટનાક્રમ ઘટતો આવે છે. જે દીનો આપણે ગંભીરા બ્રિજ તૂટ્યો પછીથી, કે મીડિયા મિત્રોનું કામ શું હોય છે કે સત્તામાં બેઠેલા નેતાઓને, અધિકારીઓને સવાલ કરવાનું કે આ તમારા ભ્રષ્ટાચારના પાપે આ કેટલા લોકો હણાઈ રહ્યા છે, તો એ પૂછવાનું બાકી રહી ગયું અને એનાથી મુદ્દો સત્તા પક્ષ એટલા હોશિયાર કે એની મુદ્દાને ડાયવર્ટ કર્યો. મોરબીના કાનાને ખોટે ખોટો સાડાયો પાટે અને ચેલેન્જવાળું રાજકારણ ચાલુ કર્યું. એ ચેલેન્જવાળા રાજકારણમાં જ્યારે ચેલેન્જ આપી ત્યારે એની મીડિયા મિત્રોની સામે જ આપી દે કે ગોપાલ બહુ હું હું કરે છે એના કાર્યકરો, તો ગોપાલ મોરબીમાં આવે, હું રાજીનામું આપું, ગોપાલ લડે જીતે અને હું બે કરોડ ઇનામ આપું. પછી પાછો એક એનો કાર્યકર હતો, એણે પણ કીધું કે ભાઈ ગોપાલ અહીંયા આવીને જીતી બધા હું પણ બે કરોડ રૂપિયા આપે. તો મીડિયા મિત્રોને શું કરવાનું હોય છે કે આ જે બબ્બે કરોડની ચેલેન્જો મારી છે એને પૂછાય કે ભાઈ તો આ બે કરોડ તમે તમારી જનતા માટે તમારા વિસ્તારમાં વાપરો તો શું વાંધો આવે છે? કોકને તમે દેવા જાવ છો એની જગ્યાએ તમે વાપરો ને, અને ખોટે ખોટા હું કરો ચૂંટણી ચૂંટણીને ખેલ કરો છો. અમથા તમે જે પક્ષમાં છો, તમારા પક્ષના વડા છે એ એમ કહે છે એક રાષ્ટ્ર એક ચૂંટણી, બરાબર, વન નેશનલ વન ઇલેક્શન, અને તમે વચ્ચે વચ્ચે પેટા ચૂંટણી લાવો છો તો એ જનતા ઉપર ખર્ચો નથી આવતો? અને જે કાનો બોલીને ફરી ગયો છતાં પણ છેલ્લા ત્રણ દિવસમાં એક પણ વખત મીડિયાવાળાએ એને આગળનો વીડિયો બતાવીને એવું ન કીધું કે કાનાભાઈ આ તમારો જૂનો વીડિયો, તમે જે ચેલેન્જ મારી હતી તમે હવે બોલીને ફરોમાં, હવે તમે વચ્ચે ગોપાલના રાજીનામાને લાવોમાં, પણ ખાલી તમારે રાજીનામું દેવાનું છે એવી વાત તમારી હતી અને તમે ફરી ગયા. પરંતુ એક પણ મીડિયા મિત્રોએ આ છેલ્લા ચાર દિવસની અંદર એક પણ વખત મોરબીના ધારાસભ્યને મોઢામાં ભૂંગળું ભરાવીને એક પણ નથી પૂછ્યું કે કાનાભાઈ તમે જૂઠું બોલી રહ્યા છો, તમે ધડાધડ ફરી રહ્યા છો, તમે જે બોલ્યા છો એમાં પલટી મારી ગયા છો, તમે બોલી અને ફરવાની તમારી જે તમારી પક્ષની રાજનીતિ છે એ કરી રહ્યા છો. કારણ કે તમે બોલ્યા હતા, તમે ચેલેન્જ આપી રહી રાજીનામું આપવાની, એમાંથી ફરી અને તમે ફરીથી ગોપાલ ઇટાલિયાનું રાજીનામું લઈને આવ્યા છો. તો આ વસ્તુ રોંગ હતી. મીડિયા મિત્રોએ લોકશાહીના આધારસ્તંભ, લોકશાહી બચાવવા માટે, લોકશાહીનું હનન થતું રોકવા માટે, લોકશાહી માટે જે આધારસ્તંભ ગણાય છે, ચોથો સ્તંભ ગણાય છે, એવા મીડિયા મિત્રોએ આ સવાલો સત્તા પક્ષને કરવાના હતા, સત્તા પક્ષના મુખ્યમંત્રીને પણ કરવાના હતા. એના અધ્યક્ષ જે સર્વોસર પદ ઉપર બેઠા છે ગુજરાતની અંદર, એવા એના અધ્યક્ષ પાટીલને પણ પૂછવાનું હતું કે આ તમારા ધારાસભ્યો શું આવી ચેલેન્જો ફેંકે છે, ફેંક્યા પછી કેમ ફરી જાય છે? તો આવા સવાલ નહીં કરવાને કારણે આજે લોકશાહીનું હનન થઈ રહ્યું છે, લોકશાહીનું ખૂન થઈ રહ્યું છે. ત્યારે આપણે એક ફેરી ફરીથી મીડિયા મિત્રોને કહેવા માગશું કે તમે આ લોકશાહીનો આધાર સ્તંભ છો, ચોથો સ્તંભ છો લોકશાહી બચાવવા માટેનો, તમે ભૂલો નહીં, ખોટે ખોટા તમે દબાવો નહીં ક્યાંય પણ, અને ખોટા તમારા હાથ પણ કાળા નહીં કરો. તમે ખાલી ને ખાલી સત્યનો અવાજ ઉઠાવો કે જેથી કરીને પબ્લિકને, પ્રજાને, આ ગુજરાત ભારતની જનતા અને ગુજરાતની સાડા છ કરોડ જનતાને જે મીડિયા ઉપર વિશ્વાસ હોવો જોઈએ એ અકબંધ રહે, નકર તો એને ખબર પડી જાય કે આ દલાલો છે. બરાબર છે? એટલે તમે તમારું સ્ટેન્ડ ક્લિયર રાખો. આ આપણે કોઈને પણ પર્સનલી નથી કહેતા, પરંતુ જે જે આ બાબતે નથી અવાજ ઉઠાવતા એને બધાને કહીએ છીએ. એટલે દરેકે દરેક આમાં ખાસ ધ્યાન આપે. જય હિન્દ, જય ભારત.